સાબરકાંઠાના બિગ બુલ નામની પેઢી ખોલી રોકાણકારોને ઊંચું વ્યાજ આપવાની લાલચ આપી અંદાજિત પંદર કરોડનું ફુલેકું ફેરવી સંચાલકો ભૂગર્ભમાં ઉતરી જતા રોકાણકારો પોલીસના શરણે. માસિક ચારથી પાંચ ટકા વળતરની વાત વચ્ચે માલિકો ભૂગર્ભમાં. બેથી પંદર લાખ સુધીનું રોકાણકાર કરનાર રોકાણકારો પહોંચ્યા એસપી કચેરી. પોન્ઝી સ્કીમમાં સંચાલકો જગદીશગીરી ગોવિંદગીરી ગોસ્વામી, રહેઠાણ જામડા હિંમતનગર, ચૌહાણ વિપુલસિંહ બાદરસિંહ, રહેઠાણ સરોલી હિંમતનગર, પટેલ પ્રમોદ જયંતિભાઈ, રહેઠાણ જામડા હિંમતનગર, ત્રિવેદી મેહુલ મહેન્દ્રભાઈ, રહેઠાણ હિંમતનગર. જિલ્લા પોલીસ વડાએ પાર્થરાજસિંહ ગોહિલ યોગ્ય તપાસ કરી સમગ્ર પ્રકરણમાં કાર્યવાહી કરવા અધિકારીઓને સૂચના આપી. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.
Total રોકાણ છે બાર લાખ રૂપિયાનું, બરોબર? અને ખોટી ખોટી લાલચો આપી છે, ખોટી છેતરપિંડી કરીને અમારે લાલચો આલી કે આટલું રોકાણ કરો, આટલા પૈસા મળશે, આમ મળશે, બરોબર? અને પૈસા અત્યારે લઈને નાસી ગયો છે અને ફોન સ્વિચ ઓફ આવે છે છેલ્લા ચાર મહિનાથી, બરોબર? અને કોઈ કોન્ટેક્ટમાં નથી. અને ઘરે જાય છે તો વાઈફ ઉધી એપ્લિકેશન કરે છે કે ભાઈ, તમે ઘરે ના આવતા નહીં કે તો હું પોલીસવાળાને બોલાવીશ ને એવું બધું ધમકીઓ આપે છે ખોટી ખોટી. પૈસા લઈ પોલીસને કોઈ સપોર્ટ મળતો નથી, બરોબર? અરજી કરીએ છીએ પણ એનો કોઈ ફીડબેક આવતો જ નથી. અરજી કરીએ છીએ, એનું કશું ખબર જ નથી પડતી શું થાય છે અને શું નથી થતું એમ. અત્યારે અત્યારે અમે એસપી કચેરી આવ્યા છે, એસપી સાહેબને રજૂઆત કરી છે, બરોબર? પણ એસપી સાહેબે હુકમ કર્યો કે તમે ડીવાયએસપીને મળો.